જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વરુથિની એકાદશીની સંપૂર્ણ વ્રત કથા જાણીશું. એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક ન કર્યું હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને ચૈત્રવદ એકાદશીનું નામ અને મહિમા અંગે પૂછતા શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે હે ધર્મરાજા, આ એકાદશી આ લોકમાં અને પરલોકમાં સૌભાગ્ય આપવાવાળી છે, તેથી તેનું નામ વરુથિની એકાદશી છે. વરુથીના વ્રતના પ્રભાવે સર્વકાળમાં સુખ પ્રાપ્ત થાય છે અને પાપનો નાશ પણ થાય છે, સૌભાગ્ય મળે છે. કોઈ દુર્ભાગી સ્ત્રીએ આ વ્રત કરે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સર્વલોકને ભક્તિ અને મુક્તિ આપનારી વરુથિની છે અને માનવીને સર્વ પાપથી દૂર રાખી ગર્ભવાસથી મુક્તિ પણ અપાવે છે. વરુથીના વ્રતથી સદાય સુખની પ્રાપ્તિ અને પાપોનો નાશ તો થાય જ છે. જે ફળ દસ હજાર વર્ષ સુધી તપસ્યા કર્યા પછી મનુષ્યને પ્રાપ્ત થાય છે, એ જ ફળ આ વરુથિની એકાદશીનું વ્રત રાખવા માત્રથી જ પ્રાપ્ત થાય છે. ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન એના કરતાં પણ મોટું દાન છે અને ભૂમિદાન કરતાં પણ વધારે મહત્ત્વ તલદાનનું છે. તલદાનથી વધારે સુવર્ણદાન અને સુવર્ણદાનથી વધારે અન્નદાન છે, કારણ કે દેવતાઓ, પિતૃઓ તથા મનુષ્યને અન્નથી જ તૃપ્તિ થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ આ દાન સમાન જ બતાવ્યું છે. ગાયનું દાન કન્યાદાન તુલ્ય જ છે. આ સાક્ષાત ભગવાનનું કથન છે. આ બધા દાનોથી પણ મોટું દાન વિદ્યાદાન છે. મનુષ્યો વરુથિની એકાદશીનું વ્રત કરીને વિદ્યાદાનનું પણ ફળ પ્રાપ્ત કરી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે તેઓ પુણ્યનો ક્ષય કરતા યાતનામય નરકમાં પડે છે. આથી સર્વ પ્રકારના પ્રયત્નો કરીને કન્યાધનથી બચવું જોઈએ અને પોતાના કામમાં ન લેવું જોઈએ. જેઓ પોતાની શક્તિ પ્રમાણે પોતાની કન્યાને આભૂષણોથી વિભૂષિત કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે, એમના પુણ્યની સંખ્યા બતાવવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથિની એકાદશી કરીને પણ મનુષ્ય એના જેવું ફળ પ્રાપ્ત પણ કરી શકે છે. ચાલો વ્રત કથા જાણીએ. તો પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામનો રાજા રાજ્ય કરતો હતો. રાજા ખૂબ જ ઉદાર અને ધાર્મિક વિચારવાળો હતો. એકવાર જ્યારે રાજા જંગલમાં તપસ્યામાં લીન હતો ત્યારે એક જંગલી રીંછ આવ્યું અને રાજાના પગ ચાવવા માંડ્યું. રાજા ગભરાયો નહીં અને પોતાની તપસ્યામાં લીન રહ્યો. થોડી વાર પછી પગ ચાવતા ચાવતા રીંછ રાજાને ખેંચીને એક જંગલમાં લઈ ગયો. હવે રાજા ગભરાઈ ગયો, પણ તપસ્યા અને ધર્મના કારણે ક્રોધ કે હિંસા ન કરતા રાજા ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યો. રાજાની પુકાર સાંભળીને ભક્ત વત્સલ ભગવાન શ્રી વિષ્ણુ પ્રગટ થયા અને તેમને ચક્ર દ્વારા રીંછને મારી નાખ્યો. રાજાનો પગ તો રીંછ ખાઈ ચૂક્યો હતો, જેનાથી રાજા ખૂબ જ ઉદાસ થયો. જેને જોઈને ભગવાન વિષ્ણુ બોલ્યા, હે વત્સ, દુઃખી ના થઈશ. તું મથુરા જા અને ત્યાં વરુથિની એકાદશીનું વ્રત કરીને મારા વરાહ અવતારની પૂજા કરજે. તેના પ્રભાવથી તું ફરીથી સુદર્થ અંગોવાળો થઈ જઈશ. આ રીંછે તારો પગ ખાધો છે એ આ તારા પૂર્વજન્મનો અપરાધ હતો. ભગવાનની આજ્ઞા માનીને રાજાએ મથુરા જઈને શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું, જેના પ્રભાવથી તે સુંદર અને સંપૂર્ણ અંગોવાળો પણ થઈ ગયો હતો. ચાલો વરુથિની એકાદશીની પૂજા પદ્ધતિ જાણીએ. તો વરુથિની એકાદશીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં વહેલા ઉઠીને સ્નાન વગેરે કરીને મંદિરની સફાઈ કરવી જોઈએ. આ પછી હાથમાં પાણી લઈને વ્રત કરવાનો સંકલ્પ કરો અને ભગવાન વિષ્ણુ અને ભગવાન કૃષ્ણની પૂજા કરો. ભગવાનને ચંદનનું તિલક લગાવો અને ફૂલોની માળા અને મીઠાઈઓ ચઢાવો. આ પછી ઘીનો દીવો પ્રગટાવો અને પંચામૃત અર્પણ કરો. પછી વ્રત કથાનું વાંચન કરો અને આરતી પણ કરો. એકાદશી વ્રતના દિવસે ન તો ભગવાનને અન્ન અર્પણ કરવામાં આવે છે અને ન તો પોતે ભોજન કરવામાં આવે છે. આખો દિવસ ઉપવાસ કર્યા પછી રાત્રે ફળો અથવા તો બિયા સાથેનો દાણાનો ખોરાક લેવામાં આવે છે અને આ પછી બીજા દિવસે વ્રત પણ ઉજવવામાં આવે છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા તો જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં.